Good morning to all students. Welcome back to our another video lecture. ધોરણ આઠ અને એમાંય આપણે કોલસો ને પેટ્રોલિયમનું ચેપ્ટર શરૂ છે, તો ચાલો સ્ટાર્ટ કરી દઈએ. આજનો જે ક્વેશ્ચન છે એ ખાસ સમજી લેજો. એમાં છે પુનઃપ્રાપ્ય કુદરતી સંસાધનો અને પુનઃ અપ્રાપ્ય કુદરતી સંસાધનો આપણે જોયા હતા, તમને ખબર છે. હવે આજે જે નવું લેક્ચર આપણે કરવું છે એમાં કોલસો એટલે શું અને તેના ઉપયોગો, આ નવું આપણે ક્વેશ્ચનનું સોલ્યુશન કરીએ. ગયા લેક્ચરમાં આપણે પુનઃપ્રાપ્યના ઉપયોગો જોયા હતા. હવે આજે આપણે જોઈએ કોલસો એટલે શું અને તેના ઉપયોગો. કોલસો જે છે એ તમે જાણો છો કે અશ્મિગત બળતણ છે. આમાં તો કોઈ ના ન પાડી શકો, કારણ કે પૃથ્વીના પેટાળમાં એનું નિર્માણ થાય છે ને વર્ષો સુધી એ બને એને વાર લાગે છે, બરાબર? કેટલાય વર્ષો પછી, લાખો વર્ષ પછી આપણે એ કોલસો મેળવી શકીએ. એનું જે સ્વરૂપ છે એ પૃથ્વીના પેટાળમાં શરૂ હોય અને ઘણા વર્ષો લાગે. કોલસો અશ્મિ બળતણ છે. તે પથ્થર જેવો કાળા રંગનો સખત પદાર્થ છે. કાળા રંગનો સખત પદાર્થ કોલસો છે એ જાણીએ છીએ, એક પ્રકારનો પદાર્થ જ ગણાય ને. તો તેના ઉપયોગો આપણે જોઈએ તો રસોઈ માટે વપરાય છે. રસોઈમાં બળતણ જે હોય એ કોલસાનું હોય છે. એટલે જૂના સમયમાં તમને ખબર છે કે કોલસો વધારે વપરાતો હતો. અત્યારે થોડો ઉપયોગ પ્રમાણમાં ઘટ્યો છે, ઘરમાં ઘટ્યો છે, બાકી ઉદ્યોગોમાં તો પુષ્કળ થાય છે. રસોઈ માટે વપરાતા બળતણ તરીકે શરૂઆતમાં તો રેલવે એન્જિન ચલાવવા માટે અને વરાળ ઉત્પન્ન કરવા માટે પણ કોલસો વપરાતો હતો, બરોબર? વિદ્યુત મથકની અંદર વપરાય. વિદ્યુત મથકો છે એમાં વિદ્યુત ઉત્પન્ન કરવી હોય તો કોલસાનો ઉપયોગ થતો હોય છે. સાથે સાથે તમે જાણો છો કે ઉદ્યોગોની અંદર જે બળતણ છે, ઉદ્યોગોના બળતણ તરીકે કોલસો ખૂબ ઉપયોગી છે. એટલે કે ઉદ્યોગોના બળતણ તરીકે. એ જ રીતે તમે જુઓ તો કોકના ઉપયોગ પણ જાણવા જેવા તો છે જ. ચાલો કોકના ઉપયોગ જોઈએ. કોક એટલે શું અને તેના ઉપયોગો. કોક એટલે સખત, છિદ્રાળુ અને કાળા રંગનો પદાર્થ.
એટલે કોલસો તો આપણે જોયો, પણ કોલસાનો લગભગ સંપૂર્ણ શુદ્ધ પ્રકાર હોય ને તો બાળકો કોક છે. કોક એ કોલસાનું જ સ્વરૂપ છે, એમાં તમે ના પાડી શકો નહીં, બરાબર? હવે તે કોલસાનો લગભગ સંપૂર્ણ શુદ્ધ પ્રકાર છે. કોકનો ઉપયોગ કરીએ ક્યાં ક્યાં થશે? સ્ટીલના ઉત્પાદનમાં. સ્ટીલની અંદર ઉત્પાદન કરવું હોય તો કોક વગર થશે ના, નહીં થાય. કોક વગર સ્ટીલનું ઉત્પાદન શક્ય નથી. ત્યાર પછી આપણે જોઈએ કે કેટલીક ધાતુઓના નિષ્કર્ષણમાં, એટલે કે કેટલીક ધાતુઓ જે બનાવવી છે એ ધાતુઓ તમે જુઓ તો કોકની હાજરીમાં બને. ધાતુનું નિષ્કર્ષણ જરૂરી છે, તો કોકનું એટલો જ ઉપયોગિતા વધી છે. તો અહીં કોકના ઉપયોગ પણ જોયા અને કોક શું છે, આ પહેલાં કોલસો એટલે શું તેના ઉપયોગ જોયા. તો આવા અગત્યના લેક્ચર આપણે ડિસ્કશન દ્વારા, રિવિઝન દ્વારા કરવાના છીએ. આગળ નવા લેક્ચર માટે તૈયાર રહેજો. ફરી મળીએ નવા લેક્ચર સાથે, નવા વિચારો સાથે અને નવા જોમ સાથે. ત્યાં સુધી મહેનત ચાલુ રાખો. ચલો મળીએ છીએ, આવજો.